જ્યારે મારા લગ્ન થયા ત્યારે હું મારી સાસરીમાં ગઈ અને મને મારા મનમાં એક વાત હતી કે મારા પતિ મારી અમારા ઘરમાં નોકરાણી સાથે પરણવા માગતા હતા, કારણ કે તે મારા કરતાં વધુ ખૂબ સરસ લાગતી હતી. એક દિવસ મેં મારી નોકરાણીના લગ્ન મારા ભાઈ સાથે કરાવ્યા હતા, કારણ કે પિયરમાં મારાથી નાનો મારો ભાઈના લગ્ન હજુ થયા ન હોવાથી મારા ભાઈ બીજા લગ્ન કરવા માગતા હતા. અને જ્યારે મારી નોકરાણી એના રૂમમાં આખી રાત રડતી હતી અને જ્યારે મેં સવારે બારણું ખોલીને જોયું, મારા ભાઈના બદલે એના રૂમમાંથી પણ મારા પતિ બહાર આવતા હતા. એમને જોઈને મારી આંખે અંધારા આવી ગયા. મારું નામ વનિતા છે. હું એક ગ્રેજ્યુએટ છોકરી હતી. હું મારા પરિવારમાં સૌથી મોટી દીકરી હતી. મારા પરિવારમાં હું છોકરી હતી એટલે મને પ્રેમ ઓછો આપતા. પિયરમાં સુખ તો હતું, પણ મારું લગ્ન જીવન હું ક્યારેય ખુશ ના રહી. દુનિયામાં દરેક વ્યક્તિ જ્યારે ભાગ્યશાળી નથી એની આ લોકો પણ આવતી હતી. મારા પિતા મને ખૂબ જ પ્રેમ કરતા, પરંતુ હું એક વિનય નામના છોકરાને પ્રેમ કરતી હતી. ત્યારે વિનય અને મારી મુલાકાત જ્યારે કોલેજમાં થઈ હતી, પરંતુ 2-3 વર્ષ સારું ચાલતું હતું અને હું અને વિનયને ખૂબ જ પસંદ કરતી હતી અને વિનય પણ મને ખૂબ જ પસંદ કરતો હતો. અમે એકબીજા જોડે લગ્ન કરવા માગતા હતા અને મને વિશ્વાસ હતો કે વિનય મને ખૂબ જ પ્રેમ કરશે અને અમે બંને એકબીજા વગર રહી શકતા ન હતા. અને હું મારા પરિવારમાં આ વાત કહી શકતી ન હતી, કારણ કે મારા પરિવારમાં જ્યારે મારો જન્મ થયો ત્યારે મારા પરિવારને બિલકુલ પણ પસંદ ન હતું.
કારણ કે તે તેમને છોકરો જોઈતો હતો ને હું મારા પિતાજી જ ખૂબ જ પ્રેમ કરતા. અને જ્યારથી વિનય જોડે પ્રેમ થયો ત્યારથી હું મારા પરિવારને સમય વધારે આપતી તો આખો દિવસ ફક્ત વિનય વિશે જ વિચારતી હતી. એમણે જ્યારે મારા આ જ્યારે મને ખબર પડી, મારા પરિવારને આ વાતની ખબર પડી એટલે તેમણે મારો સંબંધ બીજે ક્યાંય કરી નાખ્યો. આ સમાચાર સાંભળીને મારો વિશ્વાસ તૂટ્યો હતો. તેઓ એક અઠવાડિયામાં મારા લગ્ન નક્કી કરી દીધા હતા. મેં તેમને કહ્યું કે હું કોઈ બીજા છોકરાને પ્રેમ કરું છું, તેના વગર જીવી શકું નહીં. પરંતુ મારા પરિવારના એકના બે ન થયા અને મારા લગ્ન હરેશ જોડે કરાવી દીધા. હું પરિવારથી મારો સંબંધ તોડી નાખ્યો અને હું તે છોકરાને પ્રેમ કરતી હતી તેની સાથે જ મારે લગ્ન કરવા હતા. પરંતુ ભાગ્યમાં મારા પતિ ક્યારેય તેમને મને અધિકાર ના આપ્યો. હું મારા પતિને હરેશને ખૂબ જ નફરત કરતી હતી, કારણ કે હું તો તેમના પાસે આવીને હતી અને મારા પતિ મને ખૂબ જ સારા સ્વભાવનો છોકરો હતો. તે મને ખૂબ જ પ્રેમ કરતો, પણ હું તેને ફક્ત જ નફરત જ કરતી હતી. મારી જરૂરતો પૂરી કરવા ખૂબ જ મહેનત કરતા. કામથી પાછા આવે એટલે બધા પૈસા મને આપી દીધા. પરંતુ લગ્ન કરે 2 વર્ષ પણ ન થયા, પરંતુ બાળકને જન્મ ન આપ્યો. હું ક્યારેય નહીં ભૂલી શકું. લગ્ન થયા હતા એટલે મારા કારણે મારા પતિ અમારા ઘરની નોકરાણીને બહેન જેવું રાખતા અને હું ફક્ત એમના પર વહેમ કરતી. પછી જ્યારે મેં મારા ભાઈ જોડે એના લગ્ન કરાવી દીધા અને તે પણ એમના જીવનમાં પણ ખૂબ જ આગળ વધી ગયા અને તે પણ સારી જિંદગી જીવી રહ્યા છે. અને ધીરે ધીરે મારા મનમાં પણ હું હરેશને પ્રેમ કરવા લાગી અને જ્યારે થોડા મહિના પછી હું મા બની અને આજે હરેશ જોડે હું ખૂબ જ ખુશ છું. અને જ્યારે મારા પતિ મારી સાથે લગ્ન જીવન ખૂબ સારી રીતે ચાલી રહ્યું હતું અને મારા પરિવારમાં પણ ખુશીઓ ભરાઈ ગઈ હતી, કારણ કે મેં એક પુત્રને જન્મ આપ્યો હતો.